સમાજ ને માલૂમ થાય કે પાલીતાણા વાલજી દાજી 1,72,000 રૂપિયા લઈને ડબ્બો તું જ તોડ્યો. જે કાંઈ છે 1,72,000 રૂપિયા કોટિયાવાળાથી લઈને એક ડબ્બો તું તોડ્યો. નંબર 2 પાલડીવાળા લોરિયન ન્યા જે કાંઈ છે એ નવામાં જૂનામાં એક ડબ્બો બીજો તારો. હા હારો તું નો કહેવાય, તું એક રાક્ષસ છો, કારણ કે તેને ભાટ ખપી ગયેલી છે, તું ભાટ ખાયો છો. નંબર 2 ઝીણા ઝવેર, તારા પગોની માલપા ડેટકા કરશન બસુ 5 દિનો તું ઓફર, તને 5 વર્ષનો ડબ્બો આપ્યો, 5 દીની ઓફર આપી હતી, તો 5 દી વાળા 3 મહિના વયા ગયા, પણ તું જગ્યા એનો નિકાસ વહુ કે કાચી ન બનાવી ગયો. 1000 પેઢીએ આગો સંઘોને વરવો તો ગાગર ઉપર બુઝારાને સોવી એના છે, 4 પેઢીની માલપા હમાડવાના છે. કરશન બસુ તારે ન્યા જે કઈ કાચી ભત્રીજાનો વાળો ઝીણા ઝવેરના ન્યા નાના ભાઈની દીકરીને મોટા ભાઈનો વેદ, દાદા દીકરીનો વાળો, અને વાલજી દાજી મારો હારો તો જે કાંઈ છે એને આવો ગટર તો એ ગોતતો જ હાલે છે, એને ગટર જ જોઈએ. અને બે વાડામાં તો આવી ગયો તો એ ગટર જ છે, એની આગળ બીજું કઈ હતું નહીં. જગા બાબુ માનપુર રાજુ કાળુ ઘોડીયા તને કીધું તું કે જે કાંઈ છે એ તું તારે ઈમાનદારીમાં રહેજે, પણ તારો કરમ ઓલું ઘર યાદ કરી લે રાજુ કાળુ. ઘરની માલપા કોની આગળ ગયો તો, કોને હાથ અડાડવા ગયો તો, કોણ રાડ નાખીને આવી હતી એ વહુ આ ઢાંકવા હાટું તું વાડા તોડવા ગયો. તો સમાજ ઝીણા ઝવેર તું એક દેશદ્રોહી છો, આતંકવાદી છો. મારી સમાજની માલિપા કહેતો આવું છું કે બોકડો જે કાંઈ છે એ કાપેલો બોકડો, કાન કાપેલો બોકડો નાતની માલિપા ન હાલે, દેવીએ ન હાલે, દાદો રખો ન ખાય. અને તું બોકડો દાદા રખાનો ઊભો મૂકી અને દાદા રખાને તે પૂછ્યું કે હું વખત ઝીણા ઝવેર ખાઉં છું અને મારી ના થતા સહી કરો. આ તારી જે ક્યાંથી ના થશે ઝીણા ઝવેર? તું એ બોકડો મૂક્યો, દાણા જોયા, અને તું એમ બોલો છે કે હું સુરા ધમાએ 3 વાળા તોડ્યા, એક વાળો તોડવાનું તો નામ ઝીણા ઝવેર વાલજી દાજી મને આપ. બાકી જે વાળા તોડ્યા છે એ ખારા પાટ ઝીણા ઝવેર વાલજી દાજી કરશે ને બસું. મારી સમાજના દીકરીઓના વહુના ખીસના રૂપિયા તો તમે ખાધા છે, 1,20,000 ભાડું ભરીને ખાધું જે કાંઈ છે એ જીતન વાઘેલાએ 100 રૂપિયાનો દારૂ પાઈને લાવી અને જે કાંઈ છે 5-25 હજાર રૂપિયા ખિસ્સામાં નાખીને તું વાડા તોડાવે. અને દાદો રખો જે કાંઈ છે તું હા કે દાદો રખો એમ બોલ્યો કે વાલજી દાજી અને ઝીણા ઝવેર આ વહુ દીકરી અને કાચીનો વખત તમે ખાઓ, મને દાદા રખાને ચાર ધામના દાદાને ઠીક છે એવું તું માપ આપે છો?
તો વાલજી દાજી અને ઝીણા ઝવેર કરશન બસુ ધૂળ પડે તમારી જણીતાની માલિક કે ઝીણા ઝવેરના પગોમાં ડેટકા હતા, નો બનાવી હચ્યો વહુ, નો બનાવી હચ્યો ભાભી, બે સોળી છોકરા જણી નાખ્યા. એનો તમે સુવારથ રાખ્યો. ચાર ધામનો દાદો રખો જાણે ને તમે જાણો, પણ મારી 55ની માલપા વાલજી દાજી કરશન બસુ ઝીણા ઝવેર જગા બાબુ અને રાજુ કાળો તમે બોકડા હાકો તો તારા ઘરે છે. ગઢોલા જે કાંઈ છે ઓરિજિનલ કરમશી માવજીની પેઢીએ નથી. દાણા જોવો તો તારા ઘરે છે, ઓરિજિનલ કરમશી માવજીની પેઢીએ નથી. દેવસુ દેનાર સુરા ધમા તે બોકડા હાચ્યા તે દાણા જોયા દેવસુ તો એમનામ ઊભું છે કરશન બસુ ઝીણા ઝવેર વાલજી દાજી ચાર ધામનો દાદો રખો ધોળકાનો હેમાળાનો સોગરનો તો ઊભો છે. આ ભેળવડો તોડે એની વાન ચાર ધામનો દાદો રખો ઊભો છે. એક રતી બતાય મને ઘોઘા બારા સુરા ધમાને, બોઘા શેરાને, ખાટા ગભાને, સુરા હાઘુને, મને ઘોઘા બારને એક રતી બતાય, નકર ભાલ અને ખારા પાટ ભાલ જયંતિ બસુ દિલીપ લાલા લાખા હજાર સુરા દુલા પ્રતાપ ફલજી દહા રાણા અભરમ બીજલ ઓધા બીજલ. આજની તારીખની માલપા જે કાંઈ છે એ ચાર ધામનો દાદો ગઢોલા ઊભો કર્યો તો ઊભો છે. દેવસુ જ્યાં સુધી સુરાધામાં ચાર અગરબત્તી ન બાળું ત્યાં સુધી ઝીણા ઝવેરની હારે, વાલજી દાજીની હારે, રાજુ કાળુની હારે, જગા બાબુની હારે, કરશન બસુની હારે કોઈ વ્યવહાર કરે એની વાત ગઢોલાનો ચાર ધામનો દાદો રખો છે. ગૌ રક્ષક, દીકરી રક્ષક, મા રક્ષક અને બેન દીકરીનું દેશ રાખનાર સમાજ દેવી પૂજક સમાજનો રક્ષણ માણસ હોય. એક કાલ તારીખ 16/5/2025 જયંતિ બસુની પેઢીએ હાજર થાવ. આ રાક્ષસો છે એ ડબ્બામાં છે.